મિનિસ્ટર ડિફેન્સે કહી દીધું કે નવ અટેક કર્યા છે, નવ ઠિકાના ઉપર અટેક કર્યા છે, મિસાઇલ અટેક કર્યા છે, રાફેલના વિમાનમાં સ્કેલ્પ મિસાઇલ મૂકીને અટેક કરી દીધા છે, પચાસ આતંકવાદીઓને ભસ્મીભૂત કરી દીધા છે. કારણ કે સ્કેલ્પ મિસાઇલનો અટેક કોઈને જીવતું ના રાખે. મસૂદ અઝહર અને લશ્કરે તૈયબા, જૈશે મોહમ્મદ આ બધા ટાર્ગેટ ઉપર હતા અને આ આતંકવાદીઓને નિશાના કરે છે. ભારતે ક્લિયર કહી દીધું છે કે અમે કોઈ પણ પ્રકારની પાકિસ્તાની મિલિટરી ઉપર અટેક કર્યો નથી, અમે આતંકવાદનો ખાત્મો કર્યો છે. અને એ જ કારણ છે કે અમેરિકા બી આપણા સાથે છે. થોડીક વાર પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે બયાન આપી દીધું, યે તો હોના હી થા. એક પિક્ચરની યાદ આવી ગઈ હતી મને, યે તો હોના હી થા, એ થઈ ગયું. અને અત્યારે ભારત સચેત છે, સાવચેત છે, ભારતના લોકો તૈયાર છે, આખી રણનીતિને સાથે ચાલે છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અત્યારે ઓપરેશન લાઈવ જોઈ રહ્યા છે, રક્ષામંત્રીનું ટ્વીટ આવી ગયું છે, ગૃહમંત્રી, બધા લોકો તૈયાર છે અને અત્યારે ભારત સંપૂર્ણ રીતે તૈયાર છે. એકસો ને પિસ્તાલીસ કરોડ લોકો ભારત માતા કી જય બોલી રહ્યા છે અને આજની સવાર ભારતના ઇતિહાસમાં દર્જ થઈ જશે કે એકવાર ફરી જેણે ભારત પર આંખ ઊંચી કરી, ભારતની અસ્મિતા અખંડતા ઉપર આંચ આપવાની કોશિશ કરી, એ લોકોને ભસ્મીભૂત કરી દીધા છે. અને દેવાંશી, નામ કેટલું સરસ આપ્યું છે, ઓપરેશન સિંદૂર. હું તો ફીદા થઈ ગયો છું જેણે આ નામ લખ્યું એને સલ્યુટ છે, કોટી કોટી વંદન છે. જે મહિલાઓને આંખ સામે એમનું સિંદૂર ઉજાડ્યું હતું, એ જ ઓપરેશન સિંદૂરે આજે પાકિસ્તાનમાં જઈને પચાસ આતંકવાદીઓને ભસ્મીભૂત કરી દીધા છે. આ ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, આપણે હિન્દુ ધર્મનો જે સિંદૂર છે ને, એની તાકાત છે કે એક ચુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યા જાનો પાકિસ્તાન, તુમને કર દિયા વો કાંડ ઓર અબ હો ગએ તુમ ખાક. આ વાળી પરિસ્થિતિ દેવાંશી અત્યારે ચાલી રહી છે.
હમ
આખા દેશમાં અત્યારે જોશ અને જુસ્સો છે. આપણી બધા બોર્ડર ઉપર જે ચાલી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે પાકિસ્તાન સીઝ ફાયરનું વાયોલેશન કરી રહ્યું છે અને એનો આપણે વળતો જવાબ આપી રહ્યા છે.
યસ. હમ
એક ગોળીનો એક હજાર ગોળી ચાલી રહી છે અને એક ગોળાનો દસ ગોળાથી એનો બદલો લેવાઈ રહ્યો છે. એટલે કોઈ ચિંતાની વાત નથી. વેસ્ટર્ન એર કમાન્ડ અત્યારે યુદ્ધાભ્યાસ કરી રહ્યું છે રાજસ્થાનમાં ખાસ કરીને, અને ત્યાં રાફેલ, સુખોઈ, મિગના વિમાનોની ગર્જનાના કારણે પાકિસ્તાનમાં ખલબલી મચી ગઈ છે, હડકંપ મચી ગયો છે. શું કરીએ, શું ના કરીએ, એમના જનરલ કન્ફ્યુઝ થઈ ગયા છે, રાવલપિંડીના બંકરોમાં જઈને છુપાઈ ગયા છે અને અત્યારે પાકિસ્તાનમાં ઇમરજન્સી ઘોષિત થઈ ગઈ છે.
ડિક્લેર હમ
પાકિસ્તાન કહે છે, ફક્કા ફોજદારી કરે છે કે અમે બદલો લઈશું, પણ તમે શું બદલો લેશો ભાઈ, શેનો બદલો લઈશો એ તો બતાવો. તમે આતંકવાદનો સપોર્ટ કર્યો ને આતંકવાદીઓના કારણે તમારો આવો કાંડ થયો છે, તમે બદલો લેવાની કોઈ ક્ષમતા ધરાવતા નથી. પાકિસ્તાન એમ બી કહેતું હતું કે જો ભારત અટેક કરશે તો અમે એના રાફેલ વિમાન તોડી પાડીશું. અરે ભાઈ, તમારા ચાઇનીઝ થર્ડ ક્લાસ પાવ કિલોના રાડાર સિસ્ટમ રાફેલ અને સ્કેલ્પ મિસાઇલને પકડી ના શક્યું. આપણા લોકોએ અટેક કર્યો, ભસ્મીભૂત કર્યા ને હેમ ખેમ આપણી વાયુસેના અને આર્મીના જવાનો પાછા આવી ગયા છે.
હમ
કોઈ ચિંતાની વાત નથી. જી દેવંશી.
એક્ઝેક્ટલી, ઘરમાં ઘૂસીને મારવા વાળી જે સિસ્ટમ છે એ ઓપરેશન સિંદૂરમાં થઈ પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર જે રીતે ઇમરજન્સી ડિક્લેર કરી રહ્યા છે, જે રીતે આખી દુનિયા આપણને સમર્થન આપી રહી છે, જે રીતે ભારતીયો રાત્રે દોઢ વાગ્યાથી જાગીને આ વાતની સરાહના કરી રહ્યા છે અને બધા જ લોકો લખી રહ્યા છે કે જય હિન્દ, જય હિન્દની સેના, એ જે જનૂન અને આક્રોશ દેખાઈ રહ્યો છે એની સામે પાકિસ્તાનના જેટલા બોર્ડરવાળા વિસ્તારો છે ત્યાંથી અતિશય મતલબ ત્યાંના નાગરિકો ભાગી રહ્યા છે, ગભરાઈ રહ્યા છે, એ પ્રકારના એટલા બધા વીડિયો સામે આવી રહ્યા છે. એ જ નથી સમજાઈ રહ્યું કે પાકિસ્તાનના એ સરહદી વિસ્તારોમાં તો સહેજ પણ તૈયારી પ્રાઇમા ફેસી નથી દેખાતી. ભારત તો જવાબ આપવાનું હતું ને આપણે ત્યાં તો મોકડ્રીલની તૈયારી પણ થઈ ગઈ છે. સાંજે રાત પડતાની સાથે આપણે બ્લેકઆઉટ કરવાના છીએ, આપણે કોઈ પણ સંજોગોના યુદ્ધ માટે તૈયાર છીએ. તો પાકિસ્તાનને તો ખબર જ હતી કે આપણે આ કરવાના છીએ.
દેવાંશી, પાકિસ્તાન એક એવી કન્ટ્રી છે જે બહુ જ સ્વાર્થી કન્ટ્રી છે એમ કહો ચાલે. ત્યાંના પ્રધાનમંત્રી હોય, રક્ષામંત્રી હોય કે ત્યાંના આર્મીના ચીફ હોય, બધા પોતપોતાના પરિવારને, પોતપોતાના હોદ્દાને, પોતપોતાના પૈસાની ચિંતા કરતા હોય છે. પાકિસ્તાનની જનતાને કોઈને નથી પડી અને એ જ કારણ છે કે પાકિસ્તાનની જનતા અત્યારે અનાથ મહેસૂસ કરી રહી છે. કારણ કે બીજું, ભારતે આપણી એક ગૌરવશાળી પરંપરાને જાળવીને કોઈ પણ લોકોને નિશાના નથી બનાવ્યા. જે લોકો નાસભાગ કરી રહ્યા છે એ લોકો એ જોયું છે કે આતંકવાદીઓના જે અડ્ડાઓ છે એના ઉપર અટેક થયો, સ્ટ્રાઇક થઈ, ત્યાંના લોકોને, સામાન્ય લોકોને ઈજા નથી થઈ, ત્યાંના આતંકવાદીઓને ઈજા થઈ છે. એમના મુખ્યાલયમાં જે આતંકવાદીઓ, જે કમાન્ડરો, જે એમના લશ્કરના લોકો હતા, જૈશે મોહમ્મદના લોકો હતા, એ બધાના ઉપર અટેક થયો છે. એ લોકોને કોઈ તૈયારી નહોતી. અને ખાસ કરીને હું તમને કહું છું કે પાકિસ્તાનની એમ બી કોઈ તૈયારી નહોતી, પહેલાથી જ કોઈ તૈયારી નહોતી, કારણ કે પાકિસ્તાને હંમેશા ફાંકા ફોજદારી કરી છે. આપણે જાણીએ છીએ કે પાકિસ્તાનની શું તાકાત છે અને આપણા આગળ કઈ નથી. અને જે દિવસે બાવીસ તારીખે જ આ તો લેખ એના લખાઈ ગયા હતા, પણ આ તો આપણી સેના ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે પૂરી રણનીતિ સાથે કોઈ પણ પ્રકારની મતાહત ના થાય એના માટે આપણે ટાર્ગેટ, લોકેશન, બધી વસ્તુ નક્કી કરીને પછી કામ કરતા હોઈએ છીએ. આપણે સમજુ લોકો છે. આપણી આર્મ ફોર્સેસ બહુ જ ટ્રેન અને બહુ ડિસિપ્લિન્ડ અને એના સાથે ગૌરવશાળી ઇતિહાસ ધરાવતી આપણી ફોર્સેસ છે. કોઈ બી એવું કામ ના કરે જેનાથી દેશનું કે કોઈ સામાન્ય લોકોનું નુકસાન થાય. આ બદલો તો સામાન્ય લોકો, નિર્દોષ લોકોને મારવાનો બદલો હતો. તો શું જેનો બદલો લેવાય એના નિર્દોષ લોકો સાથે, નિર્દોષ લોકોના સાથે આપણો બદલો નથી. આપણો બદલો તો આતંકવાદીઓ સાથે છે, આતંકવાદીઓના આકાઓ સાથે છે ને આતંકવાદીઓને જે સપોર્ટ કરે છે એમને માટે છે.
પણ અત્યારે એલઓસી પર જેટલા લોકો ત્યાંથી રિપોર્ટિંગ કરી રહ્યા છે બધા એવું કહી રહ્યા છે કે પૂંછ, રાજૌરી, મેંઢર, ભીમબલી દરેક જગ્યાએ અતિશય હેવી આર્ટિલરી સાથે પાકિસ્તાન રિટાલિએટ કરી રહ્યું છે. સીઝ ફાયર વાયોલેશન આટલા દિવસથી સતત કરતું હતું. ભારત પણ સામે કરી રહ્યું છે, પણ એલઓસી પર બહુ જ ભારે ઓક્યુપેશન અત્યારે શરૂ થયું છે.
બિલકુલ, એ જે રાત્રે જ્યારે આ અટેક થયો એને બાદ જ પાકિસ્તાનની સેનાએ અને આતંકવાદીઓ જે બી એમના લોકો છે એ લોકોએ બોર્ડર ઉપર સીઝ ફાયરનું વાયોલેશન શરૂ કરી દીધું હતું. અને સીઝ ફાયરના વાયોલેશનમાં એ જ થાય છે કે બંને બાજુથી વળતો જવાબ અપાય છે.
હમ હમ યસ.
જો પાકિસ્તાન ફાયર કરે છે તો ભારત જબડાતોડ જવાબ આપે છે અને ભારત સામેથી ક્યારે ફાયરિંગ નથી કરતું.
હમ
સીઝ ફાયરનું વાયોલેશન ભારતે આજ સુધી નથી કર્યું.
હમ
પાકિસ્તાન કરે છે તો એનો જવાબ તો આપવો જ પડશે અને એના માટે દિલ્હી હવે ફોન કરવાની જરૂરત નથી, ડાયરેક્ટ જવાબ આપી દે છે સેના. સેના પાસે બધી જ છૂટ છે ને સેના આપણી આપણે રીતે આપણું કામ કરતી જાણે છે.
હમ
છેલ્લા અગિયાર દિવસથી આ સીઝ ફાયરનું વાયોલેશન થતું હતું, આજે બી થઈ રહ્યું છે અને બધા લોકો આપણે જબરાતોડ જવાબ આપી રહ્યા છે, એમાં કોઈ ચિંતાની વાત નથી. સીઝ ફાયર વાયોલેશન કરવું, પાકિસ્તાનની ફાયરિંગ કરવું, આ બહુ સામાન્ય ઘટના છે. એ લોકો શેલિંગ બી કરશે તો આપણે તૈયારી છે.
હમ
આપણે જો અમદાવાદમાં તૈયાર હોઈએ તો બોર્ડર વિલેજમાં તો ક્યારની તૈયારી આપણે સારામાં સારી હતી. એટલે આપણે આપણે ત્યાં કોઈ નુકસાન નથી. જે નુકસાન છે પાકિસ્તાન તરફીના આતંકવાદીઓનું છે.
અને પાકિસ્તાન પ્રાઇમ મિનિસ્ટર જે રીતે ટ્વિટર પર બૂમો પાડી રહ્યા છે અને એમની બૂમોને એટલા માટે કોઈ કન્સિડર નથી કરી રહ્યું કેમ કે દેશના જે દુનિયાના જે સર્વોચ્ચ દેશો છે બધાએ કહ્યું કે ભારત આ કરવાનું જ હતું, આ અપેક્ષિત હતું કે ભારત આ રીતે રિટાલિએટ કરશે. એમાં શહેબાઝ શરીફના જે બેફામ ટ્વીટ આવી રહ્યા છે કે અમારા પર હુમલો થયો છે, એમણે વીસ મિનિટ પહેલા પણ એમણે એ ભલે પાંચ લોકેશનની વાત કરી રહ્યા છે, આપણે તો ઓફિશિયલી કહી દીધું કે નવ લોકેશન આપણે તોડી પાડ્યા છે, એવું કહી રહ્યા છે કે અમે રિટાલિએટ કરીશું. પાકિસ્તાન આમાં પાકિસ્તાન તરફથી જે સ્ટેપ લેવાશે એ આ ક્ષેત્રની પરિસ્થિતિને કેટલી અસર કરશે?
બિલકુલ, જો નાઇન્ટીન સેવન્ટી વનની જે ભૂલ પાકિસ્તાને કરી હતી એ જો ભૂલ અત્યારે ફરી કરશે તો પાકિસ્તાન આખું બરબાદ થઈ જશે. પાકી હવે જો ભારત અને પાકિસ્તાનના વચ્ચે જો યુદ્ધ થશે તો એ યુદ્ધનો જવાબદાર માત્ર માત્ર પાકિસ્તાન હશે, કારણ કે પાકિસ્તાનને આપણે જે જવાબ આપ્યો છે એ આપણો જવાબ જે છે એ બહુ જ પ્રિસાઇઝ લોકેશન અને ટાર્ગેટ સાથે આપ્યો છે.
હમ
આપણે કોઈ પાકિસ્તાની આર્મીને ટાર્ગેટ નથી કર્યું, આપણે તો આતંકવાદીઓને ટાર્ગેટ કર્યો છે.
હમ
અને આતંકવાદીઓનો જ્યારે ટાર્ગેટ આપણે કરતા હોઈએ છીએ ત્યારે એ કોઈ ગુના નથી, એ કોઈ વાયોલેશન નથી.
હમ
પણ જો આ આતંકવાદીઓના ઉપર જ્યારે અટેક આપણે કરીએ છીએ, તમે પાકિસ્તાન જે એમને સાચવે છે એના ઉપર જ્યારે આપણે અટેક કરીએ છીએ તો ત્યારે ત્યારે જે છે એ જો પાકિસ્તાન એમ કહે કે અમે રિટેલિએટ કરીશું તો એ સૌથી મોટી ભૂલ કરશે.
હમ હમ
અત્યારે આ વસ્તુ અહીંયા થમી શકે છે. ભારતને બદલો લેવાનો હતો, ભારતે બદલો લઈ લીધો, પણ હવે પાકિસ્તાન એક ભૂલ કરશે અને પાકિસ્તાન ખતમ થઈ જશે અને આ વાત નક્કી છે.
હમ
અને આ બધા દેશોના સાથે જે અત્યારે વાત ચાલે છે એમાં બધા દેશો ક્લિયર કટ વાત કરે છે કે ભાઈ અમે તો ભારતે તો કીધું હતું કે આતંકવાદીઓને એના બેક કરવાવાળાને ખાત્મો કરીશું, તો ભારતે કરી નાખ્યું. એ તો પહેલા જ કહી દીધું હતું, જાહેરમાં કહી દીધું છે આપણે, એમાં ક્યાં છુપાયેલો કઈ વસ્તુ છે.
એટલે પાકિસ્તાન ઉપર ડિપેન્ડ કરે છે. પાકિસ્તાન કોઈ એવી કોઈ હિમાકત કરશે તો પાકિસ્તાનને એવી ને તેવી થઈ જવાની છે, એમાં કોઈ બેમત નથી દેવાંશી.
એક્ઝેક્ટલી. આપણે આજે નવ લોકેશન છે જેના પર આપણે અટેક કર્યો, મુરીદ, મુઝફ્ફરાબાદ, કોટલી, ગુલપુર, ભિમ્બર, ચકમરુ, સિયાલકોટ અને બહાવલપુરના બે લોકેશન જે મેપમાં પણ આપણને દેખાયા. આ લોકેશન મોટાભાગે જૈશ અને લશ્કરના આતંકવાદીઓનો ખાત્મો કરવા માટે આપણે એને ઉપયોગ કર્યા છે. આપણને આનાથી કોઈ પરમનન્ટ શાંતિ મળશે? તમે આને શું જોઈ રહ્યા છો?
જો જે આતંકવાદી હુમલા જે જ્યાંથી થાય છે એ લોન્ચ પેડ અલગ હોય છે, આમનું મુખ્યાલય અલગ હોય છે.
હમ હમ યસ.
લોન્ચ પેડ તો એલઓસી ના નજીક હોય છે, પણ જે આમના મુખ્યાલય જ્યાંથી કમાન્ડરો, એમના હેડ કમાન્ડરો, જે મોટા લોકો ત્યાંની જે આખું મોનિટર કરતા હોય છે, એના ઉપર અટેક થયો છે. લોન્ચ પેડ જે છે એના ઉપર તો આપણે અટેક કરતા જ રહીએ છીએ. આ જે સર્જિકલ સ્ટ્રાઇક અને બાલાકોટ સ્ટ્રાઇક જે આપણે બે સ્ટ્રાઇક ભૂતકાળમાં કરી છે, એનાથી ખૂબ મોટો હુમલો છે.
હમ
આ હુમલો કોઈ નાનો મોટો હુમલો નથી ભારતની તરફથી, એના કરતા નવ ગુણો મોટો હુમલો છે.
ઓકે.
કારણ કે તમે જુઓ, પીઓકેમાં જ જઈને નહીં, પાકિસ્તાનની મૂળ ધરતી ઉપર જઈને આપણે અટેક કર્યો છે. એટલે Pakistan and Pakistan occupied Jammu and Kashmir, આ પ્રિસાઇઝ લોકેશન આપેલા છે.
હમ હમ
અને જે હું તમને કહું છું, જેમ કે મુરીદ કે છે, મુઝફ્ફરાબાદ છે, વાક છે, બહલાલપુર છે, આ બધા જૈશ એ મોહમ્મદના જે હેડક્વાર્ટર છે, જૈશ એ લશ્કરે તોયબાનું જે હેડક્વાર્ટર છે, જ્યાં એમના કમાન્ડર રહે છે, એ જગ્યા ઉપર આપણે અટેક કર્યો છે અને સ્કેલ્પ મિસાઇલથી અટેક કર્યો છે, એટલે ભસ્મીભૂત કરવા માટે જ કર્યો છે.
હમ હમ હમ
ત્યાંની તસવીરો અમારી પાસે આવી છે, એ તસવીરોમાં બધું જ ધ્વસ્ત દેખાઈ રહ્યું છે.
હમ
એટલે આ બધી વસ્તુઓ છે.
ઓકે. આપણે જે આમાં રફાએલનો ઉપયોગ કર્યો અને મિસાઇલ અટેક કર્યો, ત્રણ સેનાનું સંયુક્ત ઓપરેશન હતું. નેવીનો આમાં શું રોલ રહ્યો હોઈ શકે છે?
આ જો આમ તો દસ વાગે એક પ્રેસ કોન્ફરન્સ થવાની છે, એની અંદર બધું જ બતાવે છે, પણ મને એવું લાગે છે મારે પર્સનલ અનુભવના સાથે કે નવ અટેક એક સાથે રાજસ્થાનની ધરતીથી ના થયા હોય, અલગ અલગ જગ્યા પર થયા હોય.
હમ
અને મોટા પાયે નેવીના જે એરક્રાફ્ટ છે, એટલે મેં નેવી પાસે બી મિગ, રાફેલ અને સુખોઈ જેવા વિમાનો છે, અને ત્યાંથી એવું બની શકે છે કે આપણા જે આઈએનએસ વિક્રમાદિત્ય અને વિક્રાંત છે ત્યાંથી ઉડાન ભરીને નેવીના એરક્રાફ્ટે અટેક કર્યો હોય કે નેવીથી મિસાઇલ ફાયર થઈ હોય, આ વસ્તુ શક્ય છે.
હમ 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 હમ
એટલે આર્મી, નેવી, એરફોર્સનું જોઈન્ટ ઓપરેશન છે. મને એવું લાગે છે કે કોણે અટેક કર્યો, કેવી રીતે અટેક કર્યો, આ બધી માહિતી તો એક્ઝેક્ટ ઓથોરિટી જ આપી શકે છે. પણ જે બી થયું છે એક વાત નક્કી છે કે સેનાઓએ મળીને કર્યું છે અને આપણે આર્મી, નેવી, એરફોર્સે બતાવી દીધું છે કે ભાઈ અમે જ્યારે એક સાથે થ્રી સિક્સટી ડિગ્રી અટેક, આપણે ગઈકાલે કે બે ત્રણ દિવસ ત્યારે વાત થઈ હતી ત્યારે મેં સ્પષ્ટ તમારા ચેનલ ઉપર બી કીધું હતું કે થ્રી સિક્સટી ડિગ્રી અટેક થશે ને આ થ્રી સિક્સટી ડિગ્રી અટેક જ છે.
હમ હમ
ને હજુ બી આપણે ડિફેન્સ મોડમાં છીએ કે જો કોઈ પાકિસ્તાન કરે તો આપણે એને બરાબરનો જવાબ આપી શકીએ છીએ, એ આપણા પાસે તાકાત છે.
હમ હમ બિલકુલ, Thank you so much for joining us, sir, thank you.
જી દેવાંશી.
અને તમે સાંભળ્યા ડોક્ટર વિવેક કુમાર ભટ્ટને.
Okay, thank you.
અને અત્યારે લગભગ રાત્રે દોઢ વાગ્યાથી, એટલે એક વાગીને ચુમ્માળીસ મિનિટે જેવો અટેક થયો અને પ્રેસ કોન્ફરન્સ રિલીઝ કરવામાં આવી, પ્રેસ not release કરવામાં આવી પીઆઈબી દ્વારા, તરત જ દરેક લોકો ખૂબ આક્રમકતાથી આ વાતને મૂકી રહ્યા છે.